તો આ તરફ રાજકોટના ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન Padminiba Vala કે જેમનું પદ્મિનીબાનું હાલ પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે અને કાલે ગોતામાં મળનારી બેઠકમાં તેઓ હાજરી આપશે તેવી પણ વાત તેમણે કરી. સાથે પણ કહ્યું છે કે રૂપાલાની ઉમેદવારી રદ થાય એ જ અમારી માંગ છે. ક્ષત્રિય સમાજની બહેનો ઘરે ઘરે જઈ રૂપાલા બોયકોટનું પોસ્ટરનું વિતરણ પણ કરશે.
ગાંધીનગરમાં પ્રદેશ અધ્યક્ષ C R Patil ના નિવાસસ્થાને ગુજરાતના ભાજપના ક્ષત્રિય આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક મળી. આ બેઠકને લઈને જે મહિલા આગેવાન કરણી સેના અને મહિલા આગેવાન છે ક્ષત્રિય સમાજના બેન આપણી સાથે છે પદ્મિનીબા, આપણે એમની સાથે વાત કરીશું. બેન, આ બેઠકને આપ કઈ રીતે જુઓ છો?
જી, આ બેઠક જે થશે એમાં પણ બધાની એક જ માંગ રહેશે કે ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય. બીજી કોઈ કદાચ હવે રૂપાલાભાઈ પાંચસો વખત માફી માગે તો એ હવે એ તો માફ કરવાનું તો આવતું જ નથી, બરાબર છે.
બરોબર
અમારી એક જ માંગ રહેશે કે ભાઈ ટિકિટ રદ કરો, એની સજા છે.
બરોબર.
જી,
તો અત્યારની જે બેઠકમાં આગેવાનો હાજર એ આવતીકાલે જે ક્ષત્રિય સમાજની અલગ અલગ જે નેવું કરતા વધારે સંસ્થાઓ છે એમને મળવાના છે, એ બાબતને તમે કેવી રીતે જુઓ છો?
એ જોઈએ હવે કાલે શું ડિસિઝન, પણ ત્યાં બધાનું એક જ હશે કે ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય અને ત્યાં હું પણ જવાની છું, એટલે બધા સાથે મળશું, શું છે શું નહીં એ કાલે હું આપને કહી શકું, પણ વાત તો આ જ રહેશે, કેમ કે મારે બધા સાથે કોન્ટેક્ટ ચાલુ જ છે અને બધા સાથે વાતચીત થતી જ રહે છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, બસ એના માટે જ અમે બેઠક કરી રહ્યા છીએ.
બરોબર. ચોક્કસ જે ક્ષત્રિય સમાજના જે બહેનો છે તેમની એક જ માંગ છે, Parshottam Rupala છે રાજકોટના ઉમેદવાર છે, તેમની ટિકિટ રદ થવી જોઈએ. આવતીકાલે જે ગોતામાં જે મહત્વપૂર્ણ બેઠક મળવાની છે, આ બેઠકની અંદર ક્ષત્રિય સમાજના જે નેવું કરતા વધારે સંસ્થાઓ મળવાની છે અને આ સંસ્થાઓ સાથે ભાજપના આગેવાનો બેઠક કરશે. આ બેઠકને અંતે ખબર પડશે શું નિર્ણય આવે છે, પરંતુ અત્યારે ક્ષત્રિય સમાજના જે બહેનો છે જે પહેલોથી લડત ચલાવી રહ્યા છે એ બહેનોની એક જ માંગ છે કે Parshottam Rupala ની ટિકિટ રદ થવી જોઈએ. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.